નવરાત્રિના ચૈત્ર મહિનાની નવરાત્રિમાં સાતમા નવરાત્રે રાત્રે 7થી 9ની વચ્ચે કરી લો આ મંત્ર સ્તોત્રનો જાપ અને પ્રાપ્ત કરી લો તમારી મનની ઈચ્છા અને કર્જ મુક્તિનો આ સરળ ઉપાય. પ્યારા ભક્તજનો, નવલી નવરાત્રિ એટલે ચૈત્ર મહિનાની નવરાત્રિમાં મા ભગવતીની આરાધના કરવા માટેનો શ્રેષ્ઠ 9 દિવસ છે. મારા વિવિધ પ્રકારના વિડીયોમાં, વિવિધ પ્રકારની કથાઓમાં મેં બધાને આ ઉપચારો અનેક પ્રકારના પીરસ્યા છે, આપ્યા છે. પણ એમાંનો એક આ સરળ ઉપાય, અને આ ઉપાય આપવાનું રીઝન અને કારણ એક જ છે, કર્જ. માણસને દેવું થઈ જાય છે એટલે સુસાઇડ કરવા સુધી પહોંચે છે. માણસની ઉપર તકલીફો આવે છે એટલે ખોટા વિચારો તરફ માણસ દોડવા લાગે છે. પણ પ્યારા ભક્તજનો, માં ભગવતીનો રાજીપો એક વખત આપણી ઉપર આવી જાય ને, પછી જગતના તમામ પ્રકારના દુઃખ તમને રતિભાર જેવા લાગે. પણ એની માટે આપણે શું કરવું જોઈએ, કેવી રીતે માં ભગવતીને રાજી કરવા જોઈએ? તો આ એક ઘટના એવી બની અને મેં સાંભળી ત્યારે મને પણ એમ થઈ ગયું કે ખરેખર એ માણસને આટલી બધી તકલીફ આવી ગઈ હશે તો આ સુવિધા સુધી પહોંચવું પડ્યું, આ આપઘાત કરવો પડ્યો, આત્મહત્યા કરવી પડી. એનું કારણ એક જ છે. સુરતમાં રહેતા એક પરિવાર, મિડલ ક્લાસનો પરિવાર છે, એટલી બધી સંપદા નથી, પણ જ્યાં અભાવ અને પ્રભાવ આવે છે ને વાલા, હું તો આપને કરબદ્ધ પ્રાર્થના કરું છું, કોકનું જોઈને આપણે રાજી થજો, કોઈનું જો આપણે મહેલ જોઈને આપણા ઝૂંપડા બાળવા નહીં વાલા. અત્યારે કોમ્પિટિશનનો જમાનો છે, રેસ કરો, પણ આપણી જેટલી તાકાત હોય એ પ્રમાણે આગળ વધજો. કારણ કે જ્યારે ગાડીની રેલવે જતી હોય અને એ પ્રાટા જો આમ થઈ જાય તો રેલવે નીચે આવી જાય છે. એમાં જીવનની રાહ છે, જીવનનો રસ્તો છે. એમાં કદાચ તમે કોકની ઓવરટેક કરવા માટે જઈ રહ્યા છો, એક્ઝામ્પલ છે, આપ કોકની ઓવરટેક કરી રહ્યા છો તો ઓવરટેક એવી રીતે કરવી કે તમારી પાસે હોય એટલામાં જ કરવી. તો એક બનેલી સત્ય ઘટના એના આધારિત મારે આ કથા દરમિયાન આપણને આ ઉપચાર આપવો પડે છે. ફરી આવો નવયુવાન કોઈ આ ધરતી ઉપરથી આવું વિચારે નહીં.
બંને જણ રહે છે. હવે બને છે એવું, ફ્લેટમાં રહે છે, બાજુવાળા એમના પાડોશી જે જે વસ્તુ લાવે એમના પત્ની એ વ્યક્તિ સાંજે આવે, બિચારું હીરામાં કામ કરે છે, સાંજે આવે એટલે એટલો બધો કકળાટ કરે, એટલો બધો કકળાટ કરે, એટલો બધો કકળાટ કરે કે એ વસ્તુ પ્રાપ્ત ન થાય ત્યાં સુધી કકળાટ શરૂ રહે. એટલે એ માણસ દેવું કરવા લાગ્યો, ગમે તેની જોડેથી પૈસા લે, કારણ કે ભાઈ ઘરમાં શાંતિ રહે, પત્ની ખુશ રહે. 20-20, 25-50 હજારની વસ્તુ મહિનામાં દર મહિને લાવે, દેવું એટલું થઈ ગયું છે. લેણદાનના રોજ ફોન આવે છે, જવાબ આપી શકતો નથી અને એટલું બધું ડિપ્રેશનમાં આવી જાય છે માણસ, બહુ ડિપ્રેશનમાં આવી જાય છે અને એને આત્મહત્યા કરે છે. ને પછી એના પત્નીને ખબર પડે છે કે મારી સુખ સુવિધા માટે આ માણસ વ્યાજે પૈસા લઈ અને મને વસ્તુ અને સુખ સુવિધા આપતા હતા. પ્યારા ભક્તજનો, જો કદાચ આપણે આ પરિસ્થિતિમાં ગુજરી રહ્યા હોય તો ખાસ ચેતી જજો. સમય છે એ ક્યારે થપાટ મારશે, ક્યારે ઘા કરશે ખ્યાલ નથી વાલા. કર્જ થવાનું કારણ શું છે? કઈ ધંધામાં કર્જ કરો કોઈ વાંધો નથી, માલ મુજાતો નથી. એક વાત રાખજો યાદ કે તમે ખરીદી લો કોઈ વસ્તુને મુજાતી નથી, આજ નહીં તો કાલ વેચાવાની છે, પણ વસ્તુ છે ને ભરતા રહો ભરતા રહો, બહુ તકલીફ થઈને આવીને ઊભી રહે. પણ વગર કામનું કર્જ કયું બતાવ્યું છે કે તમારે જરૂર છે જ નહીં અને તમે લાવો. ફલાણા ભાઈ ગાડી લાવ્યા એટલે આપણે લાવવી જ પડે, જરૂરી નથી વાલા. એની પાસે સંપદા છે, એની પાસે કંઈ છે એટલા માટે લાવ્યા. હવે આપણે આપણી સંપદામાં આનંદ માનવો. કર્જ થાય તો સાતમના દિવસે. ખરેખર સતમી કેમ કીધી છે કે સાતમનો મેં તમને સમય પણ આપ્યો, 7 થી 9ની વચ્ચે આ કરવાનું છે વાલા. અને ખાસ કરજો, કર્જ મુક્તિ થશે. બીજા નંબરમાં લક્ષ્મીજી ઘરમાં વાસ ચોક્કસ કરશે. ત્રીજા નંબરમાં ઘરમાં કકળાટ થતો હોય, બંનેના મતભેદ હોય, એકબીજાના વિચાર ન મળતા હોય, એ પણ મળતા થશે. અને ખાસ આ જનરેશન અને અત્યારનો 5G યુગ, અને એમાં જીવતા લોકોને કરબદ્ધ પ્રાર્થના કરું છું, નવયુવાનોને, કે આપ તમારી પાસે જેટલું હોય એટલું જ વાપરતા શીખજો. બહારથી જો ધન તમે લાવશો તો નિશ્ચય એક વખત એ ધનનું કર્જ એટલું મોટું થઈને ઊભું રહેશે અને પછી આપણે દોડવા લાગીશું તો એનો કોઈ અર્થ નહીં રહેવાલા. એટલે ખાસ કરી અને સાતમના દિવસે રાત્રિના સમયમાં, દુર્ગા અષ્ટમીના પહેલો દિવસ એ સાતમ છે વાલા. સાતમના દિવસે રાત્રિના સમયમાં ભગવતીની આરાધના કરવા તમે બેસો. કેટલા જણ તમે નવરાત્રિ કરો છો? મહારાજ, મારાથી તો ભૂખ્યું નથી રહેવાતું. કેમ ભૂખ્યું ન રહેવાય? એક વખત ભગવતીનું ચિંતન કરો, એક વખત મનન કરો ને એક વખત નિષ્ઠાથી તમે સંકલ્પ કરો કે મારે નવરાત્રિ કરવી છે તો થશે જ. આપણે મસાલો ખાતા હોય, કોઈ વ્યસન હોય, એની વગર ચાલતું નથી. તો એક વખત સંકલ્પ તો કરી જુઓ વાલા, માં જગદંબા તમને પ્રેરિત કરશે. તો નવરાત્રિના સાતમના દિવસે તમારે સંધ્યાના ટાણે સ્નાન આદિ કર્મ પતાવી ભગવતી આગળ એક દીવો પેટાવવાનો છે, ચોખ્ખા ઘીનો દીવો કરવાનો છે. ભગવતીની સુંદર આરતી કરવાની છે, ભગવતીની સુંદર સ્તુતિ કરવાની છે. અને હવે કરવાનો છે આ ઉપાય. ઉપાય એ છે કે તમારે નવરાત્રિમાં ભગવતીને એ દિવસે એક સફરજનનું ફળ લેવાનું છે. સફરજનનું અર્થાત એમ થાય, સફર એટલે યાત્રા, જન એટલે આપણે બધા જ. સફરજન જગદંબાને અર્પણ કરવાનું છે. અને અર્પણ તમે જગદંબાને કરો છો ત્યારે પ્રાર્થના પણ એ જ કરવાની છે કે માં, મારી જે અપેક્ષા છે એ પરિપૂર્ણ કરજે, મારી જે ઈચ્છા છે એ પરિપૂર્ણ થશે. આટલી વાતમાં પરિપૂર્ણ નથી થતું વાલા. પછી તમારે કાં તો ગુલાબની પાંખડીઓ, કાં તો કમળની પાંખડીઓ માતાજી ઉપર, માતાજીનું મૂર્તિ છે, ચિત્રમાં છે, જે કંઈ છે, ગુલાબની પાંખડીઓ ભગવતીને અર્પણ કરવાની છે.
અને પછી મંત્ર છે, એક પાઠ છે, ચમત્કારી પાઠ છે. અષ્ટમીના દિવસે અને સાતમના દિવસે બંને કરી શકો છો. તમારે દેવી કવચનો પાઠ કરવાનો છે. દેવી કવચ નામનું પાઠ કરવાનું છે. અને પછી ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે નમઃ આ મંત્રની માળા 11 કરવાની છે. વાલા યાદ રાખજો, 11 માળા કરવાની છે. અને ઓમ શબ્દનું ઉચ્ચારણ કરતા કરતા એકાંતમાં બેસી ભગવતીની સામે માળા પરિપૂર્ણ થાય, બે હાથ જોડી, હાથ જોડવાની સિસ્ટમ, ઘણા લોકો આમ હાથ જોડે, ઘણા લોકો આમ હાથ જોડે, બરાબર. આ રીતે હૃદયને સ્પર્શ કરી અને ભગવતીની સામે વંદના અને પ્રાર્થના કરવાની કે હે માં, જેમ મહિષાસુરને માર્યો, જેમ ચંડમુંડને હણ્યા, હે માં રક્તબીજને માર્યો, એમ મારી આ ઉપાધિ છે. માં તારી માટે તો એક કેવલ પલ વાર છે. માનો આંખનો ઝબકારો થાય ને ત્યારે દુઃખ અડાઈ જાય, વાર ન લાગે, હે વાર બિલકુલ ન લાગે. પણ તકલીફ ક્યાં થઈને ઊભી રહે છે કે આપણને સાચી શ્રદ્ધા નથી, કરવા ખાતર નથી કરવાનું. નિષ્ઠા અને શ્રદ્ધાથી જો આ કર્મ કરવામાં આવશે તો અવશ્ય ફળ મળશે. હવે તમે અનુષ્ઠાન પતાવી દીધું છે, પછી જે પુષ્પ છે એ પુષ્પ તમે જો કબાટ પોતાના જે લક્ષ્મીજી રાખતા હોય ત્યાં થોડા રાખી શકો છો. એક લાલ પોટલીમાં કરી એમાં મૂકી દેવાના છે. ત્યાર પછી જો તમે તમારા ઓફિસમાં, ધંધામાં, રોજગારમાં તમારી પ્રગતિ, ઉન્નતિ અને આર્થિકતાઓને મજબૂત કરવા માંગતા હોય તો થોડા પુષ્પ તમારે તમારા ઓફિસના જ્યાં લક્ષ્મીજી રાખતા હોય, દુકાનમાં લક્ષ્મીજી રાખતા હોય, જ્યાં ક્યાંમાં લક્ષ્મીનો વાસ હોય તેને લાલ અથવા પીળી પોટલીમાં એટલે કાપડમાં વીંટી અને ત્યાં મૂકી રાખજો, ચોક્કસ ચમત્કાર થશે. પછી વાત કરીએ કર્જ. કર્જ લેણું, લેણદાણ આવતા હોય, ના બોલવાના શબ્દ બોલતા હોય, માનસિકતાથી માણસને તકલીફ થઈ ગઈ હોય તો એને શું કરવાનું છે? બીજા દિવસે એટલે જ્યારે આઠમના દિવસે સવારમાં પુષ્પમાં જગદંબા પાસેથી લઈ લેવાના છે. સવારમાં એ પોટલી બનાવી અથવા કોથળીમાં પેક કરી મસ્તકે અટકાડવાનું છે. માની સામે બેસી મારા જીવનનું જે કોઈ ઋણ છે, મારા જીવનમાં જે કર્જ થઈ ગયું છે, મારાથી ભૂલ થઈ ગઈ છે, માં મને તું એવો રસ્તો બતાવ, મારે કર્જ ચૂકવી દઉં અને મારું તમામ પ્રકારની મનોકામના સિદ્ધ થાય. એટલે આપણું મધ્ય બિંદુ છે ને, આપણું લલાટ છે, આપણું કપાળ છે, એ કપાળમાં અટકાડી અને પછી જલમાં પ્રવાહિત કરવાનું છે વાલા. ખુલ્લા કરી જલમાં પ્રવાહિત કરી દો અને દૂર દૂર સુધી જ્યાં સુધી પુષ્પ ન જાય પાંખડીઓને જોતું રહેવાનું છે અને માને ત્યાં પ્રાર્થના કરવાની, જેમ આ જલમાં દૂર દૂર સુધી પ્રવાહિત થઈ રહ્યા છે આ પુષ્પ, એમ અમારા દુઃખો, અમારા કરજો, અમારી ઉપર જે લેણું છે એ અમારાથી ધીરે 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 પૂરું થઈ જાય અને માં તમારી અમી દ્રષ્ટિ પ્રાપ્ત થાય. તો પ્યારા ભક્તજનો, આ પ્રમાણે કરજો સાતમના દિવસે ઉપાય. આ પ્રમાણે ચૈત્રી સાતમના દિવસે કરી લેજો મા ભગવતીની આરાધના. પલભરમાં દુઃખ દૂર થઈ જશે, પલભરમાં કર્જ મુક્ત થશે. થોડી વાર લાગશે. મહારાજે કીધું હું કરું છું તરત ફળ ન મળે વાલા, એની માટે થોડોક સમય તમારી પાસે માગશે, પણ ચોક્કસ 1000% તમે આમાંથી મુક્ત થશો. અને ભગવતીમાં આદ્યશક્તિ ત્રિપુરા સુંદરી, ભગવતીમાં ખોડિયાર, ભગવતીમાં જગદંબા, માં ભગવતી ઉમા તમારી ઉપર અમી દ્રષ્ટિ પ્રાપ્ત કરી અને સદાયકાળ માટે તમારું મંગલ થશે, મંગલ થશે અને મંગલ થશે વાલા.